नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળના નવનિયુક્ત પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ અને નવનિયુક્ત કારોબારી અધ્યક્ષ શ્રી વસંતલાલ પટેલ અને પ્રગતિ મંડળના પૂર્વ પ્રમુખશ્રીઓ અને સમાજ શ્રેષ્ઠીઓનો શ્રી ઉમિયા કોલ્ડ સ્ટોરેજ ચોઈલા ખાતે શ્રી ઉમિયા કોલ્ડ સ્ટોરેજના પાર્ટનરશ્રીઓ દ્વારા સન્માન સમારોહ યોજાઈ ગયો. બાયડ તાલુકાના ચોઈલા છાપરિયા ખાતે આવેલા શ્રી ઉમિયા કોલ્ડ સ્ટોરેજ ખાતે સાબર ડેરીના પૂર્વ ડિરેક્ટર શ્રી, સહકારી આગેવાન અને ચોઈલા ગામના વતની શ્રી બાબુભાઈ મથુરદાસ પટેલના અધ્યક્ષપદે સમાજ શ્રેષ્ઠીઓનો સન્માન સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. જે અંતર્ગત સવાસો ગોળ કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળના નવનિયુક્ત પ્રમુખ શ્રી રસિકભાઈ ભગવાનદાસ પટેલ અને પ્રગતિ મંડળના પૂર્વ પ્રમુખ શ્રી મફતલાલ મંગળદાસ પટેલ અને પૂર્વ પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ડી પટેલ, પૂર્વ કાર્યાલય મંત્રી શ્રી નટવરભાઈ કોદરભાઈ પટેલ, પ્રગતિ મંડળના નવનિયુક્ત કારોબારી અધ્યક્ષ શ્રી વસંતલાલ પરસોત્તમદાસ પટેલ, કાર્યાલય મંત્રી શ્રી બાબુભાઈ એ પટેલ, બાયડ એપીએમસી ચેરમેન શ્રી અનંતભાઈ બાબુલાલ પટેલ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અરવલ્લી જિલ્લા ચેરમેન શ્રી મયુરભાઈ રમણલાલ પટેલ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના અરવલ્લી જિલ્લા કન્વીનર શ્રી પરેશભાઈ શંકરભાઈ પટેલ તેમજ પ્રગતિ મંડળના પૂર્વ કારોબારી સભ્યશ્રીઓ સર્વશ્રી વિષ્ણુભાઈ બાલજીભાઈ પટેલ, શ્રી પરસોત્તમદાસ ચતુરદાસ પટેલ, શ્રી વિષ્ણુભાઈ મંગળભાઈ પટેલ, શ્રી ઉમિયા માતાજી મંદિર ચોઈલાના પ્રમુખ શ્રી ભીખાભાઈ ચતુરદાસ પટેલ, શ્રીનાથ કોલ્ડ સ્ટોરેજ ટેનપુર ગામના શ્રી ચંદુભાઈ રામાભાઈ પટેલ, છાપરિયા ગામના અગ્રણી વડીલ શ્રી લલ્લુભાઈ ભગવાનદાસ પટેલ, ચોઈલા ગામના અગ્રણી બિઝનેસમેન શ્રી સમીરભાઈ શંકરભાઈ પટેલ, બંસીધર કોલ્ડ સ્ટોરેજના પાર્ટનર શ્રી અમિતભાઈ અમૃતભાઈ પટેલ વગેરે સમાજ શ્રેષ્ઠીઓ મહાનુભાવોનું શાલ ઓઢાડીને, પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સન્માન સમારોહનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો અને સમારોહમાં ઉપસ્થિત સમાજ શ્રેષ્ઠીઓ મહાનુભાવોએ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા. સમારંભમાં ઉપસ્થિત સમાજ શ્રેષ્ઠીઓ અને મહાનુભાવોએ પ્રગતિ મંડળના નવનિયુક્ત પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલને, નવનિયુક્ત કારોબારી અધ્યક્ષ શ્રી વસંતલાલ પટેલને શુભેચ્છાઓ પાઠવી અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહનું સફળ સંચાલન પ્રગતિ મંડળના કારોબારી સભ્યશ્રી અને ચોઈલા ગામના અગ્રણી શ્રી મહેશભાઈ અમૃતભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. સમારોહના અંતે ભોજન પ્રસાદી લઈ સમારોહ સમાપન કરવામાં આવ્યો હતો. સંકલન અને અહેવાલ રિપોર્ટર પીએ પટેલ, કપડવંજ, GPMC news 24x7 live.